પાટણ શહેરના વોર્ડ નંબર 6ના વિસ્તારમાં આવેલ લાલભાઈ પાર્ક, કસ્તુરીનગર અને મહાદેવનગર સોસાયટીના સ્થાનિક રહીશો વરસાદી પાણી નિકાલ માટે બને આવેલ પાઇપલાઇનની કામગીરીને લઈને સામસામે આવી જતા સોસાયટીમાં ભારે હંગામો મચી જવા પામ્યો હતો. નગરપાલિકાના વિપક્ષના પૂર્વ પ્રમુખના મકાન પાસે ખોદકામ કરતા મામલો બીચક્યો હતો અને નગરપાલિકાની કામગીરી અટકાવતા પોલીસ બોલાવવાની પણ ફરજ પડી હતી. જાણવા મળતી માહિતી અનુસાર પાટણ શહેરના વોર્ડ નંબર 6 ગાયત્રી મંદિર માર્ગ પર આવેલ લાલભાઈ પાર્ક, કસ્તુરીનગર અને મહાદેવનગર સોસાયટીને જોડતા માર્ગ ઉપર ચોમાસાની વરસાદી સિઝનમાં પાણી ભરાઈ રહેવાની સમસ્યા સર્જાતી હતી. ત્યારે કાયમી ધોરણે વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યાને નિકાલ માટે પાલિકા તંત્ર દ્વારા મહાદેવનગરથી કસ્તુરીનગર અને લાલભાઈ પાર્ક સુધી વરસાદી પાણીના નિકાલની પાઇપલાઇન તેમજ કુંડીઓ બનાવવામાં આવી હતી. આ કામગીરી અંદાજે 80% જેટલી પૂર્ણ થઈ ગઈ છે. માત્ર 50 મીટર જેટલી કામગીરી બાકી રહેવા પામી છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન નાખવા પાલિકાના મહિલા પૂર્વ પ્રમુખના ઘર પાસે ખોદકામ કરતા ભારે વિરોધ ઉઠ્યો હતો, જેને લઈને પૂર્વ પ્રમુખના ઘરની આસપાસના સ્થાનિક રહીશો તેમજ કસ્તુરીનગરના લોકોએ પણ આ બાબતે સૂર પુરાવતા મહાદેવનગરના સ્થાનિક રહીશો આમને સામને આવી ગયા હતા. આ ઘટનાને પગલે મામલો ગરમાતા અને નગરપાલિકાની કામગીરીમાં રૂકાવટ બાબતે પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. જો કે એક નજરે લોકમુખે ચર્ચાતી વાતો મુજબ વરસાદી પાણીના કાયમી નિકાલ માટે નાખવામાં આવેલ આ પાઇપલાઇનમાં પૂર્વ પ્રમુખ વ્યક્તિગત વિરોધ કરતા હોય તેવો સૂર પણ સાંભળવા મળ્યો હતો. તો મહાદેવનગર સોસાયટીના રહીશોએ નગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે પાઇપલાઇન નાખવાની કામગીરીને યોગ્ય ગણાવી છે. ત્યારે વોર્ડ નંબર 6માં લાલભાઈ પાર્ક, કસ્તુરીનગર, વલ્લભ પાર્ક અને મહાદેવ સોસાયટીમાં વરસાદી પાણીના નિકાલ માટે ચાલતી કામગીરીમાં અસંતુષ્ટ રહીશો આમને સામને આવી ગયા હતા.
લાલભાઈ 1, લાલભાઈ 2, વલ્લભ, કસ્તુરીના, વલ્લભનગર ના કસ્તુરી, ચાર હા, પાણી એ જ આ પાણી બધું.
શું માગણી તમારી છે? તમારી શું સમસ્યા કેવી?
આ રસ્તો બધા ગુરુકૃપામાં જાય. જૂનો રસ્તો, જૂનું કાઢો તમે, જૂનો કેસ કાઢો. એ મકાન બંધાય તોડી અમે સાથ આપીએ. જૂના મકાન તોડી અમે
તમારે તો ખરાખર પતી ગયું. હવે તમારો ક્યાં સવાલ હોય?
અમે સાથ આપીએ.
તમારે ખરાખર તો કામ પતી ગયું હોય.
જૂનો રસ્તો કાઢો, જૂનો રસ્તો તો
કામ પતી ગયું તમારે ખરાખર.
ચાલુ દિવસે કામ કરવામાં આવે, જેના લીધે અહીંના રહીશોને બહુ જ પ્રોબ્લેમ થાય છે.
હા, ત્યાર પછી
અહીંથી ચાર સોસાયટી, પાંચ સોસાયટી ભેગી છે, જેની વસ્તી અવર જવર હોય, એક જ રસ્તો છે, જેની લીધે જેસીબી હોય, જેના લીધે અમે લોકો જઈ નહીં શકતા.
હવે 80% તો કામ પતી ગયું હોય. હા, બસ
અને હવે વરસાદી ચાલુ, આજ વરસાદ આવવાનું વાતાવરણ છે ત્યારે આ લોકો કામ કરવા આવેલા છે.
પૈસા આપ્યા હે, પૈસા આપી રસ્તો લીધો, મફત નહીં લીધો.
અમારે જવા આવવાનું નોકરિયાત છે, ધંધાવાળા છે, સ્કૂલોના
અને આખો હડક રોડ થઈ જાહેર રસ્તો છે. આ હું ખાલી જૂનો રસ્તો છે.
તમારા ઘર આગળ
મહાદેવનગરથી વરસાદી પાણીની પાઇપલાઇન આગળથી મોભારે પાણી ચડાવે છે. કાયદેસર મહાદેવનગરનો રસ્તો 7/12ના 8ના ઉતારા પ્રમાણે પાછળથી નીકળે છે. કાયદેસર વરસાદીની પાણીની પાઇપલાઇન ગ્રેવિટી પ્રમાણે ઢાળ ત્યાં મળતો હોવાથી ત્યાં પાઇપલાઇન નાખવી જોઈએ. આ અર્થતંત્ર, હાલનું જે વહીવટી તંત્ર એટલી હદે દત્ત પરિવર્તન અને કાયદેસર ના થાય એવી રીતે કામ કરી રહી છે અને ગ્રેવિટી પ્રમાણે પાણી ત્યાં જવું જોઈએ અને ત્યાં જ પાઇપલાઇન નાખવી જોઈએ. આ સોસાયટીના રહીશોનો વિરોધ છે. હાલ તમે જોઈ રહ્યા છો કે અહીંના પબ્લિકને કેટલી તકલીફ પડી છે. મેન રોડ છે, અહીં 3થી 4 સોસાયટીની લાઈન આ મેન રોડ ઉપરથી નીકળે છે. ચાહે ગેસની લાઈન હોય, પાણીની લાઈન હોય, ડ્રેનેજ લાઈન હોય તથા જીઓના કેબલો અંદરથી નીચે નીકળે. હાલ આ જગ્યા છે જ નહીં પાઇપલાઇન નાખવાની.
છે ને, આ મહાદેવનગરનું પાણી અમારે અડધી પાઇપો ખોદાઈ ગઈ છે અને કસ્તુરી અને લાલભાઈનું પાણી અમારે મહાદેવનગરમાં આવે છે. અને હવે અમારે આ બે ઘરનું બાકી છે ખોદવાનું, તો હવે એ પાઇપલાઇન ખોદી જાય તો અમારો પાણીનો નિકાલ થઈ જાય. હવે અમારા મહાદેવનગરની બધી પબ્લિક એટલી હેરાન થાય છે ચોમાસામાં, અને આ બધું પાણી અમારા મહાદેવનગરમાં જ આવે છે. તો અમારા બધી સોસાયટીનું, લાલભાઈનું, મહાદેવનગર, આ બધું કસ્તુરીનું પાણી અમારા મહાદેવનગરમાં આવે છે. અમારે એનો નિકાલ કરવાનો છે.
એ નિકાલનું કામગીરી થતી હતી, એમાં અડચણ ઊભી થઈ છે ને?
ના, પાઇપલાઇન નખાઈ ગઈ, 10 મીટર જ બાકી છે.
તો નખાઈ ગઈ છે ને.
અરે, 50 મીટર જ બાકી છે અને હવે નહીં નખાય.
હવે 10 મીટર બાકી છે.
50 મીટર બાકી છે હવે.
દીપક સખવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.